રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. અત્યારમાં ખરાડ જેવું જરાક તડકા જેવું હતું તો વાડીમાં આવ્યો આંટો મારવા. કે સવારમાં તો હું ઉઠ્યો ને ત્યારે તો અમે એકદમ ક્યાંય વાદળું ને હાવ ચોખ્ખો આભ હતો. અત્યારે ઓમ ચોખ્ખો પણ ઝાંખા ઝાંખા વાદળા થઈ ગયા. આજ સુરત દાદા જોવા મળ્યા જો સવારના પોરમાં. નકર અત્યારમાં તો ખુલ્લું આકાશ ન હોય, પછી ઘડીક હોય, પછી પાછો વરસાદ આવે એવું બધું થાય. અને કાલે વરસાદ સારો આવી ગયો તો આમાં બધે જો પાણી આમ રેલાઈ ગયું હતું, ખેડ કરેલી હતી ને એ બધી પાછી ધરબાઈ ગઈ અને પગે ગૂતે છે એવું છે. મેં કીધું અત્યારમાં ચક્કર મારી, બાકી બીજું કાંઈ કામ અત્યારમાં થાય એવું નથી. ગામતરું કંઈક કરી, ગામતરું કરવા જાવ મોટરસાઇકલ હમું કરવા મેલું, એટલે એ કાંઈ થાય એવું છે નહીં. મોટરસાઇકલ આવે તો વળી હજી ખેતરમાં કાંઈ કામ કરે એવું નથી, એકાદું ગામતરું કરી આવી. પણ મોટરસાઇકલ આજ લગભગ સાંજ સુધીમાં કદાચ આવી જાય ને તો આવી જાય એવું બધું છે. બાકી તો એમાં એવું થયું મોટરસાઇકલ જેઠ હમું થઈ જાત, પણ વચમાં કંઈક રજા આવી ને મુસલમાનનો તહેવાર ને એવું કંઈક હતું, અમુક લોટાને ને એવી દુકાનો બંધ હોય ને તો એટલા સારું થઈને નહોતું હમું થયું. હવે આજ લગભગ છે, આજ સાંજ લગી એમ થઈ જાય થઈ જાય. અને આજ સાંજ લગી લગભગ ઘરે આવી જાય તો આવી જાય, આવશે તો હું તમને કહીશ, બરાબર. આજ થોડોક પવન સડી ગયો છે એટલે કદાચ ખરાડ આપી દે તો આપી દે. ખરાડ થાય તો, કારણ કે કોક કોકને જે વાવવાના બાકી છે. અમારા ગામમાં લગભગ જ બાકી છે, પછી 30% વાવવાના બાકી છે. તો એ બધાને વાવણી થઈ જાય અને ઘણી ઠેકાણે જ વાવણી જાજી નહીં, 10% ગામ બાકી તો હશે જ વાવણી. કારણ કે જેને એવી આઈકા હોય એવું કાંઈ ખેડ હારી કરી હોય ને એમાં તો વવાણા ન હોય, એટલે ખરાડ થોડીક આપી દઈએ ને તો વળી વવાઈ જાય. અને એક દાણ જે થોડીક ખરાડ આપે ને તડકો ને આમ વરાપ થાય ને તો આંતર ખેડ કરે, કોઈ નીંદવાના હોય ખડ કાઢીએ કે એવું બધું થઈ જાય કામ. એટલે જરૂર જ છે ખરાડની થોડીક, અને લગભગ ખરાડ પણ થઈ જાય એવું લાગે. આજે હવામાન જરાક બદલું ને એવું લાગે. તૈયાર થઈ જાય? હે, થઈ જાય તૈયાર? તો લુગડા બદલાય રે. જાઓ જાવેરા બાવેરા પાણી પાવ, આરતી ઉતારી આવો ગોરમાની. હાલો, એટલે ભણવાનો ટાઈમ થાય એટલે પછી ભણવા ભેરા થઈ જાવ. બધું બધું કરવું પડે.
મને ખબર છે તમારી
ક્યાં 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 કેતો કેતો કોને કીધું?
હા, મમ્મી.
આ કઈ છે મોટરસાયકલ હે?
કોનું લઈને જવાનું?
કોને કીધું?
તમે.
હવે મેં કાંઈ નથી કીધું હો. ગપ્પા મારમાં.
તમે.
મેં નથી કીધું, મેં તને કીધું જ ને, તાર મમ્મીને કીધું.
તો મમ્મીએ મને
હે, સમજાઈ ગયું. એને તને વાત કરી.
મમ્મી પૂછો.
કાંઈ જવાનું નથી. મોટરસાયકલ વગર ક્યાં જતા? મોટરસાયકલ આવે તો જાય ને. આજ હમું થઈને આવશે.
ક્યારે?
આજ લગભગ આવશે બપોર સાંજેકનું 2-3 વાગે. બરોબર? તારે આવું હે? આવું તારે મામાને ઘરે? હમ નથી આવું? કાંઈ નથી લઈ જાય હો.
ના હોય.
ભણવા જવાનું ભાઈ.
ના આવે.
ભણવા જવાનું, આવું નથી. આમ ન હાલે. સાંજ મને ભણવા વહી જજે.
રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં દીશો? તો અમે હે ને અત્યાર સુધી છોડ્યુંને પૂજવાનું એટલે આવડે ને, એટલે હે ને અહીંયા માથાકૂટ કરવા જવું પડે. ઘરનું કામ કરીને પછી પૂજી લે, વાર્તા કરી લે, આરતી બારતી કરીને હંધું કમ્પ્લીટ કરીને પાછા ગોળમાં પાછું મૂકી દે, પછી આવવાનું થાય. તો છોકરાને ટેમ થઈ જાય ભણવા જવાનો. અત્યારે આપણે આવ્યા કીધું અને હવે ઢોરાને કુકરને નાખી દીધી અને હવે યુનિફોર્મ ધોવા જવાના જ છે બુધવાર, એટલે લુગડા હે ને અત્યારમાં ધોવી તો હુકાય ના, પાછા હુકાય નહીં. આપણે કીધું લુગડા બુગડા ધોઈ આવી, પછી કંઈક વિચારશું. હવે લગભગ તો ગામ જવાનું છે, પણ હવે ક્યાં જવાનું હોય ખબર નહીં. એટલે લુગડા ધોઈ આવી.
રામ રામ, જય માતાજી. તો જો હવે આપણે જવાનું ભણવા ને ગયા તા પૂજવા અને પૂજીને વી આયા હોય ને હમણાં ભણવા જવાનું હોય ને આજ તો હે અમારો છેલ્લો દિવસ ને આયા
આજ છેલ્લો દિવસ નથી, કાલે આજ 4 દી થયા. કેટલા દી?
જલ્દી જલ્દી તે કાલ છેલ્લો દિવસ.
એટલે અમારા અંજીને બે કાલથી આજ દીદી અમારા અંજી હે ને મોરું ખાધું એટલે હવે ખારું ખાવું ખાવું થાય, પણ 4 દી નહીં, કાલ છેલ્લો દિવસ છે ને તે દી ખારું ખાઈ લેવાનું, બપોરે ખાઈ લેવાનું, ઓલું સાંજે એકટાણું કરે ને એટલે. એમ રંજીબેન હવે ભણીને આવતા રહ્યા.
એ ભણી ન થાય, જવાનું હે.
ભણી એટલે ભણવા જવાનું એમ કહેવાનું હતું, જો કે ભણીને આવતા રહ્યા. અમારા રંજીબેન આજ બુધવાર એટલે આના લુગડા પહેરવાના. હમણો વાર દઉં ના વારો, ગરમી નહીં થાય.
નથી વાર. ના, પછી વાર નાખી.
સમજો એકાદ ઓલું બકલ લઈ જાય. અમારે રંજીને કેટલે બકલ છે, પણ અમારે રંજી છે ને જો આમ સોટલો આમ વારી આટો મારી અને બકલ ભરાઈ દે, ઓલું ખરાઈ જેવું આવે ને આમ રાખે એટલે આમ રહી જાય. અને અમારે રંજી જો લાલી કરે હો, આમથી લાલી નથી થતી, કેવું મોટું લાગે આમ કહેતો અહીંયા લાલી સોટી સાઈડમાં.
નહીં, ભૂસાઈ ગયો.
નુખ નાખ્યું, નુખાઈ ગયું. કાલ સોલી પહેરી, પરમદી લુગડા ઘરના પહેર્યા હતા અને પરમ ઓલે દી ફડાક પહેર્યા, એટલે આજ પાછ સોણી જબો પહેર્યા. અને કાલ અમારે રંજીબેન હવે પહેરે ખરા લુગડા. કાલ તો રજા રાખશે ને ભણવા જાવ.
સોલી પહેરી સોલી.
કાલ છેલ્લો દિવસ એટલે રજા રાખવી પડે ને બે ખેલ પૂજવું પડે.
હા,
હવે રે પછી સાંજે પાછું પૂજવાનું.
તો અહીંયા જો ભેંસું નીણ નાખી ગયા હે ને ભેંસું ખાવા માંડી નીણ. આમ પગલો ખાઈશ પગલો. તડકો હજે ના નીકળો જો, હમણાં થોડોક થોડોક નીકળશે.
ખરાબ દઈ દીધી છે જો, એટલે કે કિલ્લા હે ને થોડા આમાં થઈ જાય. ગાદો ગાદો હરજ હોય ને ભેંસના કિલ્લા તો જો આમ આટા ફરી ફરીને બધા જેવા
રબડા જેવો આમ જો ભેંસો એ મેકઅપ કરી લીધું હે.
મેકઅપ કરે ને તો
બેઠા જો આરામ. થોડીક ખરાડ થઈ ગઈ ને કે તડકો ઘડીક ખાઈ લઈ. કીધું સુરજ દાદા નીકળ્યા.
હું દેખાડે? ફોટો હે.
ફોટો હે.
કોનો ફોટો હે આ?
પપ્પા મામાનો, મામીનો.
આ બેહરિયા વાળા ટપુ બાપા
કેવો હે અસર હે ને?
હમ.
અહીંયા જોડા પહેલે ના મૂકી દે.
ફોટો હે.
અહીંથી લઈ જતી મારા ને તારા બાપાને એને રહીશ.
હાલો.
હા, મને.
હોય અમાર વાળી.
હા, અમારે આવું હોય જો અસર મજાનું. તો આપણે અત્યારે કમ્પ્લીટ થઈ ગયા હે. આપણે જાનું ગામ એટલે ભેડે જાનું હાડી ઓઢાડો. પહેલાં એવું હતું કે નણંદુ ભાઈ ભીન હાડી ઓઢાડે, અત્યારે હે ને ભાઈ ભીયું નણંદુને હાડી ઓઢાડે. આપણે બે નણંદુ હે ભેડે, એટલે અત્યારે દેરાણી જેઠાણી બે જઈશું, એટલે એક વાંકાને એક બાકી રે. કીધું પહેલાં ભેડે ઓઢાડી આવી, એટલે અશોક મોટરસાઇકલ લઈ લીધી અને અમે દેરાણી જેઠાણી બે જઈશું. નકર વાહન તો જડે નહીં, અત્યારે વાદળા થઈ ગયા એટલે વરસાદ ઘેર આવે તો પછી પલળીને ઠેઠ સુધી હેરાન થાય. એટલે મોટરસાઇકલ લઈ જાય ને મનોની કાકા બે ગયા વાંકાને. આપણે હાડીઓ આમાં બે લઈ લીધી છે, બે હાડી લઈ લઈ બે નણંદને ઉઠાડીને પછી વાગી ગયા હતા તો 11 થઈ ગયા છે, પણ હેલા જ મોડું થોડું થઈ ગયું. પણ આપણે આમાં બે હાડીઓ લીધી છે, આ કલર છે, એક ગુલાબી અને એક મહેંદી કલર, એ બે હાડીઓ છે. એટલે આમાં બે બોન જે ગમે એક લઈ લઈશે હાડીઓ, આપણા કોથળીમાં ભરી લઈ હેલા જાય. આપણે હાડી જો લઈ લીધી છે. હવે અશોક નવરો થઈ જાય, એ દવા છાંટતો જ ખડની, એટલે નાય બાય કમ્પ્લીટ થઈ જાય, એટલે થેલી હાથમાં લઈને હેલા જાય આપણે. આવશે તો નીણ બીણ નાખી દીધી એટલે ઉપાધિ નહીં, ઢોરા બોરા પાઈને જાવ. એટલે વાગી 11 તો થઈ ગઈ છે, બપોરનો ટાઈમ થઈ ગયો. હાલો આપણે વાયલા જાય.
1 વાગી ગયો છે અને હું પછી વહી ગયો તો વાંકાનેર બિલ ભરવા ગયો તો બિલ ભરીને વેયો. અને મોહનની મમ્મી જઈએ ગામ, એને આજ જવાનું હતું ગામ, તો એ ગામ વહી ગઈ. મોટા ભાભીને ને એને બેને એ ગામ વહી ગયા. અને આજ છોકરા આજે એને ભણવા ગયા, અંજલિ ને મોહન બે. તો બપોરામાં આજ જમવામાં હું ને બા બે ખાલી છે, તો હું ને બા બે ખાલી જમી લઈ. અને લાઇટે વહી ગઈ, પંખો બંધ કીધું બહાર આવે, લાઇટે વહી ગઈ. અને છે આપણે ભીંડાનું શાક છે, અને આમાં છે ડાયરનું શાક, બાકી સાઈઝ છે ડબરામાં આમાં, અને રોટલા. માખીનો કેટલો વધારો તમે જોઈ લ્યો, કારણ કે એક તો લાઇટ નથી, લાઇટ હોય ને તો આટલી માખી ન હોય, થોડી ઓછી હોય. લાઇટ નથી એટલે વધી જાય છે. બે જાવ બા, એ બે જાવ, બે જાવ, એ તો હાયલા રાખે. હવે લાઇટ આવશે એટલે હરવી થઈ જશે. તો હું ને બા બે સહી જ બપોરામાં જમવામાં. આમાં એક હાથ માખી ઉડાડશું ને એક હાથ ખાઈશું, એવું થાય છે કે માખીનું હમણાં ચોમાસામાં વરસાદ ટ ટ કરે ને એટલે ઘણી વધારે ને ઘણી બહુ માખીયું. બસ હાલો બપોરો કરવા કોઈ આવી જાવ, બરોબર. હું ને બા બે સહી, માં દિકરો બે બપોરામાં સહી જ. બધા કોઈ ગામ વહી ગયા ને કોઈ ભણવા વહી ગયા ને એવું બધું છે ને, એટલે હાલો કરી લઈ બપોરો. મિત્રો અત્યારે 2:45 વાગી ગયા છે અને આજ તો કાંઈ આરામ કર્યો નહીં, નીંદર ન આવે, બરોબર. બપોરે કરીને ઘડીક એડિટિંગ ને એવું કરતો હતો, એક વિડીયોને એડિટિંગ કરીને થંબનેલ બનાવીને એવું બધું કર્યું. આજ ખરાડ હારી થઈ ગઈ છે, જોઈ લ્યો. અત્યારે તડકો હોય મીડિયમ, આમ એકદમ તડકો નથી, જેવો ઝાંખો એવો તડકો છે, આમ ખરાડ હારી થઈ ગઈ. અને આ બાંધી હતી ને તે તડકો આવવા માંડ્યો, ત્યાં સાંયે બાંધી હતી. ઘડીક ખમીને પાઈશ 3, 3:30, 4 કોઈ નીણ નાખતી હતી. અને જોઈ લ્યો આજે ખરાડ મસ્તીની થઈ ગઈ, પવન ચડી ગયો છે. અને આવું 2-3 દી રહે ને તો હમણાં હાઈ ક્લાસ નીંદ એવું થઈ જાય. એટલે આજ બહુ મસ્તીની ખરાડ છે, આવી ખરાડની જરૂર જ હતી, કારણ કે ખરાડ થાય ને તો જ કંઈક મોલમાં વરતો દી દેખાય. એટલે આજ સારી ખરાડ ભાગ્યે જઈ ગઈ અને બહુ મસ્ત ને આમ ફૂલ હવામાન થઈ ગયું છે. હમણાં કીધું સુરત દાદા હરખા નથી દેખાતા અને બધું ટાબર જ રહેતું હતું. આજ સારું થઈ ગઈ ખરાડ. હવે ઝાટકામાં બેટરી ચાર્જિંગ થાય છે, સૂર્ય પ્રકાશ વાળી પ્લેટ છે ને સોલારની, એટલે જ નકર એ હરખો કામ ન આપે. ખરાડ ન હોય ને એટલે પછી કામ ઓછું આપે.
રામ રામ ને જય માતાજી બધાને. હાંજકના વાગી ગયા જો, પાણી નાયો એટલે 5 વાગ્યા છે, ખબર નહીં બાકી. ને આવીને જો પછી લેસન આજ હતું નહીં, કીધું મારા પપ્પા લેવા આવ્યા હતા તો એ કે હું જાહેર વાટવા જાઉં છું. એટલે વરસાદ આવે એવું હતું તો પાછા જો છાંટા ચાલુ થઈ ગયા છે. ત્યાં આન બાજુ જો આ વાદળું સડ્યું છે ને એટલે આવશે એવું ઘડીક, બહુ તો નહીં આવે, કોક કોક છાંટા આવે છે. એટલે કીધું પારો ચડાઈ આવું. મારા મમ્મી કારણ કે બીજે ક્યાંક ગામત્રે ગયા છે, એટલે અમારા પપ્પા ગયા વાઢવા, એટલે હું કીધું ચડાય આવું પારો, વાઢી જ લીધી છે. હાલો હાયલા જાય હવે. એ આપણે જો અહીંયા શેઠે જો ચાલુ કરી વાઢવાની, બે દી વાઢી નાખ નથી વાઢતા. જાહેરે પાછી જો હમણાં મારા જેવડી થઈ જાય, થોડીક આટલી નીચે છે, બાકી જો આવડી આવડી જાહેર થઈ ગઈ. અને આમાં પાછો વજન એટલો હોય ને વાઢી નાખી લાગે છે જાહેર.
હાલ સાટા ચાલુ થઈ ગયા.
થઈ ગયા?
હાલ બે પૂરા મેં બાંધ્યા, મન ચડાઈ દે, ઓલો પૂરો ઉપાડતો હેલ.
ઠેક, હાલો ઉપાડ લઉં તો.
સાંટા ચાલુ થયા, ઘરે જઈશે ને આ પલરી જઈશું એટલે હેલ.
હા,
ભાગી બાપ દીકરો.
બહુ આવો માંડ્યો થોડો થોડો.